માત્ર ફોટોશૂટ કરાવવાથી કે કાર્ડ વિતરણ કરવાથી કોઈ સારવાર છે તે મળી નથી જતી. સરકાર છે તે આયુષ્માન કાર્ડ ઉપલબ્ધ કરાવે કે પછી મા અમૃતમ કાર્ડ અપાવે, પણ શું માત્ર કાર્ડ આપવાથી બીમારી મટી જાય છે? કારણ કે જે ડોક્ટરો છે તે સારવાર જ નથી કરી રહ્યા અને વારંવાર જે સિવિલ હોસ્પિટલો છે તે વિવાદમાં જોવા મળી રહી છે. એ પછી રાજકોટ સિવિલ હોસ્પિટલ હોય કે rajpipla civil hospital હોય, વારંવાર વિવાદમાં જોવા મળી રહી છે. ત્યારે rajpipla સિવિલ હોસ્પિટલમાં એક બાળકી છે તેને સખત બ્લીડિંગ થઈ રહ્યું હોય છે અને છતાં પણ 2.5 કલાક થઈ જાય છે તો પણ ડોક્ટર તેનો કેસ હાથમાં લેતા નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જે રીતે હોસ્પિટલોનો વિવાદ છે તે દિવસે ને દિવસે સામે આવી રહ્યો છે અને નર્મદાની જે rajpipla civil hospital છે ત્યાં 7 વાગે એક દર્દી છે તે જાય છે. 5 વર્ષની એક બાળકી છે તેમને સખત સળિયો ઘૂસી ગયો હોય છે અને તેમને બ્લીડિંગ થઈ રહ્યું હોય છે. સખત રીતે આનું લોહી વહી જાય છે આ દીકરીનું, છતાં પણ 2.5 કલાક સુધી ડોક્ટર છે તે તેનો કેસ હાથમાં લેતા નથી. 9:20 સુધી પરિવાર સખત રાહ જોવે છે. પરિવાર છે તે આ દીકરીને અલગ અલગ જે કાપડથી તેનું જે લોહી વહી જતું હોય છે તેને રોકવાનો પ્રયત્ન કરે છે, છતાં પણ ડોક્ટરો કદાચ કયા મૂડમાં હશે કે આ દીકરીની દયા પણ તેમને ના આવી, 5 વર્ષની બાળકીની દયા પણ ના આવી કે તેમનું લોહી અટકવા માટે તેમણે કોઈ પ્રયત્ન કર્યા. અને 9:20 જેટલો સમય થઈ જાય છે. વારંવાર પરિવાર ડોક્ટરોને આજીજી કરે છે, છતાં પણ કહે છે કે હવે તમે બરોડા હોસ્પિટલ જાઓ. શું rajpipla સિવિલ હોસ્પિટલના ડોક્ટરો છે તે જલસા કરવાની માયા છે કે કેસ પણ હાથમાં લેતા નથી અને કહે છે કે બરોડા જાઓ? ત્યારે શું કહી રહ્યા છે પરિવારજનો, પહેલા તેમને સાંભળી લો.
રાજપીપળાનું વડું મથક કહેવાતી એવી સિવિલ હોસ્પિટલ જે હંમેશા વિવાદમાં રહી છે. આજે એક ફક્ત 5 વર્ષની બાળકી જે એમને એના પ્રાઇવેટ પાર્ટમાં એક સળિયો ઘૂસી ગયો હતો, એ ઘરે રમતી હતી તે વખતે 5:30 વાગ્યાની ઘટના છે. એ પરિવારને rajpipla civil hospital પર 6:30થી 7 વાગ્યા દરમિયાન એમને rajpipla સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરે છે અને 2.5 કલાક થઈ જાય છે. 9 વાગે અમને ફોન કરે છે. અમે rajpipla સિવિલ હોસ્પિટલની મુલાકાત 9:20 અહીંયા ગાડી લઈએ છીએ. ત્યાં ગાડી અમને સ્થળ પર કોઈ પણ ડૉક્ટર, જે ગાયનેક ડૉક્ટર હોય અથવા તો કોઈ ડૉક્ટર ત્યાં ગાડી અવેલેબલ મળતા નથી. આજે એક છોકરીને જો પ્રાઇવેટ પાર્ટમાં આજે સળિયો જે એના પ્રાઇવેટ પાર્ટમાં વાગ્યો હોય અને તેમ છતાં અહીંયા ગાડી આટલા વિશાળ સંખ્યામાં અહીંયા ગાડી ડૉક્ટરો છે, પણ આ ડૉક્ટરોએ કોઈ પણ જાતની ટ્રીટમેન્ટ આ બાળકીને આપી નથી ત્યાં સુધી.
એને 7 વાગ્યાના અહીંયા ગાડી લઈ આવ્યા હતા, 9:20નો ટાઈમ થયો હતો, તેમ છતાં પણ બાળકીને બ્લડિંગ ચાલુ હતું. કોઈ એને ટ્રીટમેન્ટ કરવામાં નથી આવ્યું, એને ડ્રેસિંગ કરવામાં નથી આવ્યું. ત્યાં સ્થળ પર જોયું તો એ દીકરીના જે દાદા હતા એ એના પ્રાઇવેટ પાર્ટને પકડી અને ત્યાં ગાડી એમનું લોહી દબાવી રહ્યા હતા. તો આ સરકારી દવાખાનાની આ કેટલી બધી નિષ્કાળજી છે. અને એમના પરિવારને કહેવામાં આવે છે કે તમે એને બરોડા રેફર કરો. અરે ભાઈ, તમે આ બાળકીને કોઈ પણ જાતની ટ્રીટમેન્ટ નથી આપતા, કોઈ ચેકઅપ નથી કરતા, કોઈ ગાયનેક ડૉક્ટર અહીંયા ગાડી અવેલેબલ નથી, અને તમે એમના પરિવારને તમે કઈ રીતે કહી શકો છો કે તમે એને બરોડા રિફર કરો? અમે અહીંયા ગાડી આવ્યા, તાત્કાલિક ડૉક્ટરોની તમામ ટીમો અહીંયા ગાડી દોડી આવી અમારું નામ સાંભળીને, અને અહીંયા ગાડી ઇમરજન્સી વોર્ડમાં અમે તાત્કાલિક એ ડૉક્ટરોને બોલાવી અને તાત્કાલિક એ ટ્રીટમેન્ટ અપાવી. હવે આવી તો દિવસમાં કેટલી ઘટનાઓ બનતી હશે ને કેટલા લોકોને આ લોકો બરોડા રેફર કરતા હશે અને કેટલા લોકોનું મૃત્યુ થતું હશે. શું નર્મદા જિલ્લાના જે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ હમણાં દરેક તાલુકાઓમાં કાર્યક્રમો કરે છે, આયુષ્યમાન કાર્ડ અને અન્ય કાર્ડોનું વિતરણ કરે છે, આજે તમે મને બતાવો, આજે આ નર્મદા જિલ્લામાં કઈ એવી હોસ્પિટલ છે તો ત્યાં ગાડી આ કાર્ડો ચાલે છે? તમે ફોટો શૂટ કરી અને વાહવાહી ના મેળવશો. અહીંયા ગાડી આ સરકારી દવાખાના જેવા દવાખાનાઓની મુલાકાત લો અને અહીંયા ગાડી કેટલી નિષ્કાળજી ચાલી રહી છે, આજે કેટલા લોકો મૃત્યુ પામી રહેલા છે નહીં જેવી ટ્રીટમેન્ટના લીધે. આજે એનું જવાબદાર કોણ? તમને 30-30 વર્ષથી આ પ્રજાએ તમને જીતાડી જીતાડી અને ગુજરાતમાં અને કેન્દ્રમાં તમારી સરકાર બનાવી છે, તેમ છતાં આજે અહીંયા ગાડી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલી છે. આજે તમે વિચાર કરો, એક સામાન્ય બાળકીને આજે પ્રાઇવેટ પાર્ટમાં વાગી જાય છે, અઢી અઢી કલાક સુધી એને આ રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ નથી મળતી. આ શરમજનક બાબત છે. અહીંનું પ્રશાસન એ શું ધ્યાન આપી રહ્યું છે એની પર પ્રશ્નાર્થ ચિહ્ન છે.
તો આ હતા જે 5 વર્ષની એક પીડિત બાળકીનો પરિવાર કે તેમણે વેદના સાથે કહ્યું છે કે ફોટોશૂટ કરાવવાથી માત્ર દવા નથી મળી જતી, પણ આ જે પીડિત પરિવાર છે તેમને ક્યારેય ન્યાય નથી મળતો અને ફરી તેમને જતું રહેવું પડે છે બરોડા સુધી. પણ જ્યારે બરોડા સુધી પહોંચવામાં જ કેટલાકના રસ્તે જ મૃત્યુ થઈ જાય છે. આવી છે rajpipla સિવિલ હોસ્પિટલની જે દશા. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. અવનવા સમાચાર મેળવવા માટે Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.